જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજ છે નવું વર્ષ એટલે બેસતું વર્ષ. તો મિત્રો, નૂતન વર્ષે અભિનંદન, નવા વર્ષના રામ રામ. તો મિત્રો, દુકાને આવી ગયા છે, દુકાને હાર બાંધી દીધો છે મિત્રો. પપ્પા બાંધવાનું ચાલુ છે હજી. છે દુકાન. જય મહાકાળી. તો મિત્રો, મહાકાળીમાં દીવાબત્તી કરી દીધી છે, હાર બાંધી દીધો છે. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો છ વાગી ગયા છે, અંધારું તમે જોઈ શકો છો, હજી તો અંધારું છે જ. અને મિત્રો, પપ્પા ગયા છે દર્શન કરવા મહાકાળી માતાએ બાઇક લઈને, એ આવે તો આપણે પણ જવું છે. તો ચલો મિત્રો, હવે મળીએ સીધા મહાકાળી માતાના મંદિરે. મિત્રો, અમારા આ જૂનું મઠ છે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ગામમાં થોડી વાર પછી જઈએ. ચલો મિત્રો, પહેલાં માતાજીએ દર્શન કરી લઈએ. તો મિત્રો, આ છે અમારી મહાકાળી માનું જૂનું માળ. તો મિત્રો, ચલો હવે જઈએ ગામમાં દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે અમારી કુળદેવી મહાકાળી અને ચામુંડા માતાનું મંદિર. તો મિત્રો, અહીંયા મસ્ત આયોજન થાય છે અને પ્રસાદીની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, આ રંગોળી જોઈ શકો છો. જય મા ચામુંડામાં. તો ચલો મિત્રો, હવે જઈએ જોગણી માતાએ. જય જોગણી માતા. તો મિત્રો, આ છે અમારી જોગણી માતાનું મંદિર, ચેખલા જોગમાયા માતાનું મંદિર. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા પણ પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, આ છે અમારું રામ લક્ષ્મણ અને સીતા માતાનું મંદિર. તો ચલો મિત્રો, હવે જઈએ ફરતીબાઈ માતાના મંદિરે. તો મિત્રો, આવી ગયા છીએ ફરતીબાઈ માતાના મંદિરે. તો ચલો મિત્રો, હું તમને ફરતીબાઈ માતાના દર્શન કરાવું. વારંવાર તો આવીએ ત્યારે મંદિર બંધ હોય છે. તો મિત્રો, આ છે અમારા ફરતીબાઈ માતાનું મંદિર. તો મિત્રો, અમારા મંત્રીભાઈ સાહેબને આજે દુકાનનું ઉદ્ઘાટન છે, તો કિરાણા સ્ટોર ખુલ્યો છે. તો મિત્રો, ત્યાં પહોંચી ગયા છે અને મુહૂર્ત ચાલુ છે.
આ બાજુ હેડો.
તો મિત્રો, બધે દર્શન કરીને મારી મહાકાળી માતા એને આખા ગામમાં મારી જે મંદિરો છે માતાજીના બધે દર્શન કરીને આવી ગયા છીએ. આવીને આવી ગયા છે દુકાને. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો જય માતાજી મિત્રો, ત્રણ વાગી ગયા છે અને આવી ગયા છે દુકાને. તો મિત્રો, આજે છે બેસતું વરસ, એટલે ચાર દ્રણ આવ્યા હતા, દળી દીધા છે. ફરી દસ મિનિટ પહેલાં ફરી એક દળણું આવ્યું છે. જો બે કોક આવે તો ફરી પણ ઘંટી ચાલુ કરી દઈએ મિત્રો. ચલો તો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, આવી ગયા છે ખેતરમાં, કારણ કે ઘરે મરચાં તળવા છે એટલે મરચાં વીણવા આવી ગયા છીએ. તો મિત્રો, મરચાં તો બહુ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો માપના લઈ જઈએ. તો ચલો મિત્રો, અમે ફટાફટ મરચાં વીણીને હવે જઈએ ઘરે. તો મિત્રો, આ બાજુ મરચી ઘણો સમય થઈ ગયો છે નથી વીણ્યા, તો મિત્રો એ સાઈડથી પણ વીણી લઈએ. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, મરચાં વીણીને ઘરે આપીને આવી ગયા છીએ. ઘરે ગોટા પૂરી જેવું બની રહ્યું છે અને મિત્રો આવી ગયા છે દુકાને. તો મિત્રો, આજે તો એટલા ગ્રાહક આવ્યા નથી, દરણાના બચ્ચા સાત આવ્યા હતા. આજ તો એટલી ઘંટી પણ ચાલુ કરી નથી. મિત્રો, બસ દિવાળી તો પતી પણ ગઈ અને આજે હતું બેસતું વરસ, તો કાલે છે બીજ. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.